વીરેશ્વર મહાદેવ ઈડર પાસે. જો આ કેવા પહાડો છે, ઘાટ જંગલ છે.
ગાઢ જંગલ, પ્રકૃતિ.
ચડવો મુશ્કેલ થાય એવો પહાડ છે.
હા, તેથી રસ્તો જ નથી, ફૂલ જંગલ.
હા, ફૂલ જંગલ છે, એકદમ એકદમ હાઈટવાળા પહાડો છે. અંશુલ કુમાર, જય હો, જય હો ભાઈ. કેતનભાઈ, કેતનભાઈ ને ચેતનભાઈ.
જાનવી.
દીકુ, જાનવીબેન, જય શ્રી કૃષ્ણ, જય મહાકાલ. દીપુબેન, જય મહાકાલ, જય મહાકાલ. વરદાબેન, જય મહાકાલ. મજામાં છો ને વરદાબેન? મકોડો.
હા, મકોડો ક્યાં ગયો?
બહુ મસ્ત છે લોકેશન તો, લોકેશન અદ્ભુત છે. વીરેશ્વર મહાદેવ છે અને બાજુમાં નરસિંહ ભગવાન છે. આ મહાત્માજીનો રામદાસજી જામખંભાળિયાના છે અને બહુ મળવા જેવા સંત છે. આપણા સગામાં થાય એના મહંત. આજ મંદિર વીરેશ્વર મહાદેવનું જ છે ને આ કા?